આપણે જે ગુજરાતમાં ક્યારેય અમે તમને છે ને આ ટ્રેક્ટર બતાવી જ નથી શક્યા. આ ટ્રેક્ટર કંઈક અલગ જ છે આખું. આ જે વ્હાઇટ કલરનું ટ્રેક્ટર તમે જોઈને જ લાગતું હશે પ્રીમિયમ ટ્રેક્ટર જોવા જડે. અત્યાર સુધી તમે બધા રાહ જોઈને બેઠા હતા, એવો ઇલેક્ટ્રિક ડેટકો લઈને આવ્યા હે ભાઈ. ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે. 18 વરણનો હગો અને ત્રણ પગવાળો તગો બધી જગ્યાએ હોય, પણ આ ચાર પગવાળો ચોગો છે. કેમ છો ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે મહારાષ્ટ્ર પુણેમાં, કે જ્યાં ભારતનો સૌથી મોટામાં મોટો એગ્રી એક્સપો થાય છે, જેમાં તમને ઘણી બધી ટેકનોલોજી પણ જોવા મળશે અને ઘણી બધી ટેકનોલોજીની ફાર્મિંગમાં જે ઇક્વિપમેન્ટ ઉપયોગ થતા હોય ને એ પણ તમને જોવા મળશે. જેમાં તમને અલગ પ્રકારના ટ્રેક્ટર્સ જોવા મળશે. જેમ કે હવે હાલમાં ઇલેક્ટ્રિકનો જમાનો આવે છે તો ઇલેક્ટ્રિક ટ્રેક્ટર પણ અહીંયા અવેલેબલ છે, મોટા મોટા હાર્વેસ્ટિંગ પણ અહીંયા અવેલેબલ છે અને કયું ટ્રેક્ટર સારું છે એ પણ આજે અમે તમને વિડીયોમાં બતાવવાના છે. અને સ્પેશિયલી જો તમે પુણે ના આવી શકતા હોય ને તો તમે અમારો વિડીયો જોઈ અને બધી જ કેટલો કેટલો અહીંયા સ્ટોલ છે એ બધું તમે અહીંથી જોઈ શકશો. જો તમે વિડીયોને પૂરો જોશો ને તો તમને ખેતીવાડીને લગતા બધા જ અલગ અલગ પ્રકારના ઇક્વિપમેન્ટ્સ તમને આ જ વિડીયોમાં જોવા મળશે, જેમાં ઘણી બધી ટેકનોલોજીવાળા ઇક્વિપમેન્ટ છે ને અમે તમને અંદર બતાવીશું. તો વિડીયોને છે ને પૂરો જોજો. સૌપ્રથમ તો પહેલાં ભાઈ અહીંયાથી એન્ટ્રી થાય છે અને એન્ટ્રીની ઉપર જો અહીંયા છે ને મોટા અક્ષરમાં કિસાન લખ્યું છે અને બધેના સ્ટોલ છે ને એ બધેના અલગ અલગ છે. અને સૌથી પહેલાં તો સ્ટોલ તમને કેનો હોય ખબર જ છે, મહિન્દ્રા કંપનીનો. તો અહીંયા છે ને મહિન્દ્રા કંપનીનો પહેલો જ સ્ટોલ અહીંયા બુકિંગ છે અને કિર્લોસ્કર કંપનીનો અહીંયા છે, જે ડીઝલ એન્જિન માટે બહુ પ્રખ્યાત છે, એનો સ્ટોલ અહીંયા છે. હવે આપણે મહિન્દ્રાની એક્ઝેક્ટ વિઝિટ કરીએ ને તો એકવાર જો આ જોવું તો આપણે જે ગુજરાતમાં ક્યારેય અમે તમને છે ને આ ટ્રેક્ટર બતાવી જ નથી શક્યા. આ ટ્રેક્ટર કંઈક અલગ જ છે આખું, 305 DI. અને આપણે છે ને ગુજરાતમાં આ ટ્રેક્ટર ક્યાંય એટલે ક્યાંય જોવા જ નથી મળ્યું. બાકી મહિન્દ્રા છે એટલે એ ફોર વ્હીલનો બિઝનેસ કરે એટલે એનો જો અહીંયા સ્ટોલ જોવા મળીએ, મહિન્દ્રા વીરો. બાકી આ ટ્રેક્ટર છે ને ભાઈ બહુ એટલે બહુ કંઈક યુનિક ટ્રેક્ટર છે. બાકી જે આપણી રેગ્યુલર આપણે જે એનો વિડીયોઝ બનાવેલો હતો ઓઝાનો, અને તમારું ને મારું બેનું ફેવરિટ એવું ઓઝા, એ પણ અહીંયા છે. જો 21 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. એની બાજુમાં અર્જુન નોવો 605 CRDI diesel engine. આ ટ્રેક્ટર છે ને ભાઈ બહુ એટલે બહુ સારામાં સારું અને માર્કેટમાં ધૂમ મચાવે એવું ટ્રેક્ટર છે. એના પછી પાછું વળી ઓજાનું છે, એ પણ 21 21 જ છે. એના પછી પાછું યુવો સિરીઝ છે, યુવો ટેક. એના પછી સ્વરાજ કંપનીનો સ્ટોલ આવ્યો છે, એમાં એનું 855 જે બેસ્ટ સેલર મોડલ છે એ અહીં રાખ્યું છે. અને બીજું એક 744 અને હાવ નવા જ લુકમાં છે. અને બીજા નંબરની ખાસિયત શું છે ખબર? આ છે ને ફોર વ્હીલ ડ્રાઈવ છે. આપણે તમને ક્યારેય છે ને ચેનલમાં ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર નતા બતાવી શક્યા. આજે અમે તમને ને ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર બતાવીએ. આ ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે 744, એમાં રોટાવેટર પણ લગાવેલું છે. આગળ આવશો ને એટલે 855 ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર તમને અહીંયા જોવા મળશે. આજે છે ને 855 ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. અને અહીંયા એના નાનું રોટાવેટર પડ્યું છે, આ એ નાનું રોટાવેટર પડ્યું છે. અને તમારું ને મારું ભાઈ ફેવરિટ ટ્રેક્ટર ટાર્ગેટ, જેનો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં પણ બનાવેલો છે, એ ટાર્ગેટ પણ અહીંયા અવેલેબલ છે. અને સૌથી મસ્તનું ટ્રેક્ટર બતાવું, એક સનેડાની જગ્યાએ આપણે ઉપયોગ કરતા હોય ને એવું ટ્રેક્ટર, જો આ કોડ સ્વરાજનું કોડ ટ્રેક્ટર છે કે જે આપણે સનેડાની જરૂર ના પડે અને સારામાં સારું બહુ મસ્ત ટ્રેક્ટર છે. સોનાલિકાના સ્ટોલે આવ્યા ને તો ભાઈ સોનાલિકાના સ્ટોલે છે ને આપણે એક અલગ પ્રકારનું ટ્રેક્ટર જોવા મળ્યું છે કે જે આપણે તમને છે ને પહેલાં દેખાડ્યું જ નહોતું. હવે એ ટ્રેક્ટરની તમને વિઝિટ કરાવું ને તો જો એ ટ્રેક્ટર આ રહ્યું. આ ટ્રેક્ટર છે ને આપણે ચેનલમાં ક્યારેય બતાવ્યું નહોતું, પણ આપણે આજે અહીં જોવા મળ્યું છે. હવે ખાસિયત શું છે, વિશેષતા શું છે, એનો લોંગ વિડીયો પર તમને યુટ્યુબ ચેનલમાં આવી જાય.
ये अपना मेन काम हो गया खत्म। अपन एग्रीकल्चर तो बात नहीं है।
પણ ટ્રેક્ટર છે ને એ આખું કંઈક અલગ જ છે. અને બીજા નંબર આ ટ્રેક્ટર છે ને એ આખું લોડર ટાઈપનું ટ્રેક્ટર છે. જો બેકો લોડર આપણે જે જેસીબી તરીકે કામ કરીએ ને એનું આખે આખું લોડર અહીંયા આવ્યું છે. Four wheel drive tractor Tiger series છે, ફોર વ્હીલ ડ્રાઈવ ટાઈગર. અને આ ટ્રેક્ટરનો લુક જોઈને તમને ખતરનાક. સોનાલિકાના ટ્રેક્ટરમાં જ આપણે વધુ આગળ આવ્યા ને તો ભાઈ એક છે ને બીજું એક ટ્રેક્ટર જોવા મળ્યું છે આ ટ્રેક્ટર. તો આ ટ્રેક્ટર છે ને ટાઈગર જ છે, જે આપણે તમને સીઆરડીઆઈ એન્જિનવાળું દેખાડ્યું ને એનું જ નાનું ટ્રેક્ટર છે. ફોર વ્હીલ ડ્રાઈવમાં છે અને ટાઈગર સિરીઝ છે. અહીંયા એની ડિટેલ્સ બધી લખેલી છે, તમે અહીંથી ડિટેલ જોઈ શકો છો. એના પછી પાછું જે આપણે રેગ્યુલર ગુજરાતમાં જે હાલે છે એ સિરીઝ જોવા મળી. એના પછી પાછું વળી એ જ છે અને પાછળ જે એના ઇમ્પ્લિમેન્ટ છે રોટાવેટર ને એ બધું પાછળ છે. આ તો ભાઈ સોનાલિકાનો સ્ટોલ. અને હવે આપણે જવાનું છે મોસ્ટ ફેમસ ડીઝલ એન્જિન બનાવતી કંપની એટલે કે કિર્લોસ્કર કંપની. આવું તો ભાઈ આપણે કિર્લોસ્કર કોરા પર વચમાં છે ને એક ઇલેક્ટ્રિકની આવી ગઈ છે વરુણા ઇલેક્ટ્રિક્સ. એમાં છે ને મોટરો ને એ બધું રાખ્યું છે ને આપણે જે પાણીની રેગ્યુલર મોટર આવતી હોય ને એ બધી મોટરને રાખી છે. આ છે કિર્લોસ્કર કંપનીનો છે ને સ્ટોલ છે અહીંયા. હવે આપણે કિર્લોસ્કર કંપનીના સ્ટોલમાં જાઉં તો જે એના મેન છે ને ફેમસ છે એ ડીઝલ એન્જિનના હિસાબે. અને ડીઝલ એન્જિન કે આપણે જોઈએ અને પાવર ટ્રીલર, ડીઝલ એન્જિન બધા કિર્લોસ્કરના તમને જોવા મળશે. તો જો આ છે ને એ મિની રોટાવેટર આપણે કહી શકીએ. અને આ આપણે ઘઉં વાઢવા માટેને જે આવતું હોય ને એના માટે ઉપયોગ કરી શકીએ, એ પણ કિર્લોસ્કરનું જોવા મળશે. આ પાછું બીજું પાવર ટ્રીલર છે. આને છે ને તમે બગીચાની ખેતીમાં તમે ઉપયોગ વધારેમાં વધારે કરી શકો છો. તો અહીંયા પાછું એક આવી ગયું મિની રોટાવેટર. અને ઓલું જે આપણે પાવર ટ્રીલર કહીએ એ આવી ગયું જારી પાવર ટ્રીલર. બાકી જે અહીંયા એનું રોટાવેટર છે, રોટાવેટર તો આજકાલ છે ને બધી કંપનીઓ બનાવે છે. આ તો ભાઈ કિર્લોસ્કરનો સ્ટોલ. કિર્લોસ્કરનો સ્ટોલ જોઈ અને સીધે સીધા આપણે અંદર એન્ટર થયા ને ભાઈ તો અહીંયા છે ને હાર્વેસ્ટિંગ મશીન આપણે જોવા મળ્યા છે. ખેતીમાં ઉપયોગ થતા હાર્વેસ્ટિંગ મશીન અહીંયા છે. ઘઉંમાં ને એમાં વધારે ઉપયોગ થાય છે. આ બીજું નાનું હાર્વેસ્ટિંગ મશીન છે, આ મોટું હાર્વેસ્ટિંગ મશીન છે. અહીંયા રોટાવેટર આપેલા છે, અહીંયા પણ રોટાવેટર છે. અને બીજા નંબરમાં અહીંયા પણ છે, અહીંયા હાર્વેસ્ટિંગ કંપનીનો જ એક અલગ જાતનો સ્ટોલ છે. અહીંયા પણ હાર્વેસ્ટિંગ કંપનીના જ બધા છે. અને ભાઈ એક વસ્તુ હાવ અલગ જ જોવા મળી. આપણે હિટાચીમાં ટાયરું આવે ને, ટાયરું એટલે કે ચેનનો પટ્ટો, એવી જ રીતે જ આમાં છે ને ચેનનો ચેનનો પટ્ટો જોવા મળ્યો. અને આ પણ છે ને એક હાર્વેસ્ટિંગ મશીન જ છે. હાર્વેસ્ટિંગ મશીન જોઈને ને આપણે જરાક આગળ આવ્યા ને એટલે ભાઈ આ છે ને, આ તમે કલર જોઈને તમને ખબર તો પડી જાય કઈ કંપની છે અને ક્યાંની છે. તમને એ કહી દઉં ને તો આ ગુજરાતની કંપની છે ને રાજકોટની કંપની છે, કેપ્ટન કંપની. અને એ છે ને સૌથી વધારે ફેમસ હોય ને તો એના અલગ અલગ કલર્સ અને અલગ અલગ મોડલ અને અલગ અલગ ખાસિયતના હિસાબે સૌથી ફેમસ અત્યારે મિની ટ્રેક્ટરમાં છે. અને ભાઈ એક એનું આ જે વ્હાઇટ કલરનું ટ્રેક્ટર તમે જોઈને જ લાગતું હશે પ્રીમિયમ ટ્રેક્ટર જોવા જડીએ, વ્હાઇટ કલરનું છે. અને અહીંયા રેડ કલર છે, ઓલી બાજુ બ્લેક કલરનું ટ્રેક્ટર છે. તો આ તો કેપ્ટનનો સ્ટોલ. અને હવે આપણે આગળ જવાના હોય, બીજી પર તમને બ્રાન્ડ બતાવવાના હોય, એમાં ઇલેક્ટ્રિક ટ્રેક્ટર પર તમને જોવા જડે. ભાઈ ઓલો કહેવાય ને અવડો મોટો એગ્રી એક્સપો હોય ને એમાં મોકે ભાઈ ચોક્કા મારી દીધો હોય ને સોનાલિકા વાળા, એની અત્યારે જ એનું એક ટ્રેક્ટર લોન્ચ કર્યું છે ને એનું લોન્ચિંગ તમે અત્યારે જોઈ શકો, અત્યારે જ એનું લોન્ચિંગ થાય છે. ભાઈ આપણે કેપ્ટનના સ્ટોલથી જરાક આગળ આવ્યા ને એટલે આપણે જોવા સ્ટોલ મળ્યો સોલિસ ટ્રેક્ટરનો. સોલિસ ટ્રેક્ટરનો સ્ટોલ જોવા મળ્યો ને એમાં હે ને ભાઈ જો આ ટ્રેક્ટર છે યાનમાર સોલિસ. અને આ ટ્રેક્ટર છે ને ખાવ અલગ જ લુકમાં છે, ઇન્ટરનેશનલ લુક જોવા મળે છે અને ભાઈ પ્રીમિયમ લુક છે. અને અહીંયા આપણી પાસે છે કિંગ ફાર્મિંગના ઓનર. કેમ છો કેશુરભાઈ? આપણે છે ને જોવામાં નાનું લાગ્યું ને તો પછી આપણે પૂછ્યું કે કેટલા હોર્સ પાવરનું છે, 48 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. પણ ટ્રેક્ટરનું તમે એન્જિન ને એ બધું જોશો ને તો તમને એમ લાગશે કે નાનું ટ્રેક્ટર છે, ભાઈ હકીકતમાં 48 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે યાનમાર સોલિસનું. અને આ બાજુ એનું પણ કંઈક છે ને અનવિલિંગ માટે અહીંયા ઊભું છે, અનવિલિંગ માટે છે. અને બીજા નંબરમાં નાનું સોલિસ છે ટુ વ્હીલ ડ્રાઈવમાં અહીંયા છે. અને બીજું એક હજી છે ને 4x4માં આવે છે સોલિસ, પણ એ છે ને ઓલી બાજુ રાખ્યું છે. જો આ 4x2માં છે અને 4x4માં એટલે ઓલી બાજુ આપ્યું છે. જે સોનાલિકા આવે છે ને સોનાલિકા, એની સેમ કોપી તમે કહી શકો. આ ટ્રેક્ટર છે ને એ નાનું ટ્રેક્ટર છે ને ફોર વ્હીલ ડ્રાઈવમાં છે. ભાઈ થોડાક આગળ આવ્યા ને તો કરોડિયા જેવી એક છે ને વસ્તુ જોવા જેવી. પણ હકીકતમાં વસ્તુ કહેવાની છે ખબર, આ દવા છાંટવા માટેની છે, નાના ખેડૂતો માટેની નથી. બહુ મોટા ખેડૂતો હોય ને જેને 1000 વીઘા 2000 વીઘા જમીન હોય ને એના માટેનું હોય. કિંમત ખાલી કેટલી છે ખબર? ખાલી 13 લાખ રૂપિયા જ આની કિંમત છે. અને અહીંયાથી છે ને દવા તમે ઓપરેટ કરી શકો ને ઉપરથી બધું ઓપરેટ થાય ને અહીંયાથી દવાના સ્પ્રેયર આપેલા છે. આજકાલના છે ને બધા ગીતવાળા બધા રેપર ગીત ગાતા હોય તો આપણી પાસે પણ ખેડૂતો પાસે પણ રીપર આપ્યું છે, જે છે ને બાજરો જુવાર ને ઘઉં ને એ બધું કાપવા માટેનું છે. અને નાના નાના પાવર ટ્રીલરો છે જે તમે બગીચામાં ઉપયોગ કરી શકો. તમારે બગીચો હોય ને બગીચાની ને એવી ખેતી હોય ને તો તમે છે ને આ બ્રશ કટરનો પણ ઉપયોગ કરી શકો. આ છે ને બ્રશ કટર. જેટલા પણ ખેડૂત મિત્રો હવે બકાલાની ખેતી કરે એના માટે વરદાનરૂપ છે આ મશીન. આ છે ને બધા જ તમારા જે બકાલું છે ને એ તમને વાવી પણ દેશે. અને આની કિંમત છે ને ખાલી ને ખાલી 6 લાખ રૂપિયા કિંમત છે. બીજા નંબરમાં તમારા ટાઈમની પણ બચત કરીએ અને સમયની બધી બચત કરીએ અને તમારું બી છે ને એની પણ તમારી ઘણી બધી બચત કરીએ. જેમ કે આપણે ડુંગળીનું બી વાવતા હોય તો એ આપણે 3 કિલો વાવી દે તો એની જગ્યાએ આ 1 કિલોમાં સારામાં સારી રીતે વાવી દે છે. અને અહીં તમે જોઈ શકો કે બધી જાતનું બકાલું છે એ આ મશીનમાં તમે વાવી શક્યો ભાઈ આ મશીન હે ને, અને પાછું તમે ટાઈમ અને સમય બે બચાવીએ. આપણા જે પણ ખેડૂત મિત્રો પશુપાલનવાળા જોડાયેલા હોય અને જે દૂધનો બિઝનેસ કરતો હોય ને એના માટેનું છે ને ખાસ કરીને બાઇક છે, કાઇનેટિક એનર્જીનું બાઇક છે. અને આની ખાસિયતની તમને વાત કરું ને તો 150 કિલો વજન ઉપાડી શકે પર પર્સન અને એક પર્સન્ટ આમાં બેસી શકે. અને બેટરી લાઈફની વાત કરું તો 7 વર્ષ સુધી તમે આની બેટરી ચલાવી શકશો. અને રેન્જની વાત કરું તો 120 કિલોમીટરની તમને આમાં રેન્જ પણ જોવા મળીએ. પશુપાલન માટે છે ને સૌથી સારામાં સારું બાઇક આપ્યું છે. ભાઈ, તમને દૂધવાળાનું તો કામ બતાવી દીધું, પણ હવે ટ્રેક્ટર ભેગું છે ને તો અમે તમને બીજું એક સાધન બતાવી. આનું નામ છે મલ્ટી ક્રોપ થ્રેસર. એટલે છે ને ઘણા બધા યુઝફુલમાં તમે આને યુઝ કરી શકો. અને એનાથી આપણે આગળ જાઉં ને એટલે બીજા પણ હજી ઘણા બધા સ્ટોલ આવ્યા છે, જેમાં તમને અલગ અલગ જાતના સ્પ્રેયર પણ તમને જોવા જડીએ. અત્યાર સુધી તમે બધા રાહ જોઈને બેઠા હતા એવો ઇલેક્ટ્રિક ડેટકો લઈને આવ્યા છે ભાઈ, ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે. આ તમે જોવો ને તો આખું અલગ જ કલરનું છે. આપણે દુધિયા કલર કહીને એ દુધિયા કલરનું આખું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે. જે ઉપરથી તમને બતાવું ને તો આવું ટ્રેક્ટર છે. અને ભાઈ મોટું ટ્રેક્ટર છે, નાનું ટ્રેક્ટર ઇલેક્ટ્રિક છે અને મોટું ટ્રેક્ટર અહીંયા ઇલેક્ટ્રિક છે. આ છે ને એ મોટું ટ્રેક્ટર ઇલેક્ટ્રિક છે.
इतका कमी असणारा विजेचा खर्च हा ट्रॅक्टर अपवादात्मक मूल्य देतो.
અને આ ટીવીમાં છે ને એની બધી ડિટેલ હાલે છે. જો આવું આખું ટ્રેક્ટર છે, આખું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે.
X45.
ભાઈ, ઇલેક્ટ્રિક ટ્રેક્ટર જોઈને આપણે આગળ આવ્યા ને તો છે ને અહીંયા બહુ મોટા મોટો છે ને સ્પ્રે જોવા મળ્યો. આપણે જે દવા છાંટવાનું આવે ને એ જોવા મળ્યું. એ આપણે છે ને દ્રાક્ષની ખેતી કે કરતા હોય ને એમાં સૌથી વધારે ઉપયોગી થાય. અને એના પછી છે ને અહીંયા ઘણા પાવર ટીલરો છે, પાવર વીડરો છે. એમાંનું આ એક છે ને બહુ ઉપયોગી લાગ્યું કે સિટીમાં ને એમાં આનો છે ને ઘણો બધો આપણે ઉપયોગ કરી શકીએ એવું. જો આ આખા મશીનરી, નાના મોટા મશીનરીનો અહીંયા સ્ટોલ છે. ખેતીવાડીના સાધન સામગ્રીમાં બાપ બેટા જેવું હોય. રોટાવેટરનો બાપ ક્યાંય જોયો જ? આ રોટાવેટરનો બાપ છે. અને આ કઈ રીતે કામ કરીએ તો કે આના જે આ બ્લેડ છે ને એ જમીનમાં 11 ફૂટ સુધી નીચી જાહે જમીનની અંદર, અને ત્યાંથી આપણે જે જમીન છે ને રોટાવેટરની જેમ એકદમ સ્મૂથ બનાવી દે. તો આ છે રોટાવેટરનો બાપ. અને આ છે ને ભાઈ મેક્સિમમ 50 એચપીને ઉપરના ટ્રેક્ટર હશે ને, 50 એચપીના ઉપરના ટ્રેક્ટર, એમાં જ તમે આને વધારામાં ઉપયોગ લઈ શકીયો. એનાથી નીચેના એચપીમાં ટ્રેક્ટરમાં નહીં હાલે. તો આ છે ને હકીકતમાં રોટાવેટરનો બાપ છે. અને આવીને આવી એક બીજી વસ્તુ તમને બતાવું ને એ આ છે. આ વસ્તુ એ છે કે તમે રોટાવેટર રાખ્યો અને એમાં નાના નાના કે રહી જાય, તમે હાથી રાખ્યો એમાં નાના નાના રહી જાય તો એ છે ને આખે આખું જમીનને નીચેથી છે ને સીધી એકદમ લેવલ કરી દેશે. તો આ વસ્તુ છે ને એના માટે છે. કેવો લાગ્યું એ જરી કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. ભાઈ, જસ્ટ થોડાક જ આગળ આવ્યા ને એટલે આપણે સામે આવ્યું જબરું જબરું મશીન. હવે આ મશીન કયું હોય ખબર? આ મશીન છે બેલાર. હવે જે ખેતરમાં જે ડૂચો વધ્યો હોય ને એને રોલિંગ કરવાનું કામ છે ને આ બેલાર કરે છે. બેલાર બે જાતના આવે, એક આવે છે રોલિંગ બેલાર અને એક આવે છે સ્ક્વેર બેલાર. એમાંનું આ રોલિંગ બેલાર છે. અહીંયાથી છે ને આખો ગોળ રોલ થઈ જાય. હવે આની કિંમતની વાત કરું તો ઓનલી ને ઓનલી 17 લાખ રૂપિયાની કિંમત છે ખાલી. 18 વરણનો હગો અને ત્રણ પગવાળો તગો બધી જગ્યાએ હોય, પણ આ ચાર પગવાળો ચોગો છે. હવે આ છે ને સનેડાભાઈ બધી જગ્યાએ પૂગી જાય, અહીંયા પૂગી ગયો. અને આ સનેડો કંઈક અલગ જાતનો છે. અહીંયા છે ને દવાની જબરી મોટી બોટલ છે, એટલે આનાથી આપણે સ્પ્રેયરે કરી શકીએ, દવાઈ છાંટી શકીએ. બીજા નંબરમાં વન એન્ડ ઓનલી સનેડો આમાં છે ને હાઇડ્રોલિક આપ્યું છે અહીંયા, એટલે અહીંયાથી એનો કંટ્રોલ કરી અને તમે આનાથી હાર્વેસ્ટિંગ પણ કરી શકો. તો ભાઈ, આ સનેડાનો ઉપયોગ છે ને મલ્ટી પર ઉપયોગ છે અને પાછળ છે ને મોટરવાળું આખું દવાનું આપી દીધું છે. ત્રણ પગવાળા તગા જોઈને અમને એમ થયું કે હવે તમને છે ને કાળું મોટું ટ્રેક્ટર દેખાણી. તો આ ટ્રેક્ટર તો તમે એને આપણા ચેનલમાં ખૂબ બધું જોયું હોય અને આની રીલ્સે પણ આપણે ખૂબ બધી બનાવેલી છે. તો એવાનું આ ડિજીટેક ટ્રેક્ટર છે અને કંપનીની વાત કરીએ તો ઇસ્કોટ કુબોટા લિમિટેડ પ્રાઇવેટનો આખો સ્ટોલ છે, જેમાં એક પાવર ટ્રેક ટ્રેક્ટર રાખેલું છે, એક ડિજીટેક ટ્રેક્ટર રાખેલું છે જે બ્લેક કલરમાં છે અને પાવર ટ્રેકનું ઉરો મોડલ છે. અને આ બાજુ આવ્યું ને એટલે એમયુ સિરીઝ છે, કુબોટાની એમયુ સિરીઝ છે. ફોર વ્હીલ ડ્રાઈવમાં ટ્રેક્ટર જોવા મળીએ અને કુબોટાનું નાનું ટ્રેક્ટર છે એ 21 HP, 24 HP અને 27 એચપીમાં આવે છે. તો આ જે ટ્રેક્ટર છે એ 24 એચપી વાળું ટ્રેક્ટર છે કુબોટા ઇસ્કોટ લિમિટેડનું. અહીંયા MU 45 two wheel drive tractor છે અને એના પછી આવ્યું છે ફાર્મ ટ્રેક. આ જે ટ્રેક્ટર છે ને ફાર્મ ટ્રેકનું ટ્રેક્ટર છે, નાનું ટ્રેક્ટર. અને એના પછી આવ્યું છે ફાર્મ ટ્રેકનું રેડ કલરનું ટ્રેક્ટર છે. આનો વિડીયો ટૂંક સમયમાં આપણી યુટ્યુબ ચેનલમાં પણ આવવાનો છે. 30 હોર્સ પાવરની કેટેગરીમાં આવે છે, 28 હોર્સ પાવરની કેટેગરીમાં આવે, 24 હોર્સ પાવરમાં આવે છે.
कुबोटाची आठवी बुकिंग या ठिकाणी झाली आहे आणि आपल्या ग्राहक बांधवांनी 21 HP हा ट्रॅक्टर बुक केला आहे आणि बघूया त्यांना न्यूज काय दाखवते.
અને આ એ ફાર્મ ટ્રેકનું ટ્રેક્ટર છે, જે ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર જોવા મળે છે તમને. અને ભાઈ, જોરદાર એટલે જોરદાર ડાયનેમિક લુક આપ્યો છે આ ટ્રેક્ટરમાં. અને ભાઈ છે ને ટ્રેક્ટર એકદમ અને ડાયનેમિક લુક આ ટ્રેક્ટરમાં તમને જોવા મળી છે. એની વાત કરતાં કરતાં વધુ એક ટ્રેક્ટરની તમને વાત કરું ને તો આપણી પાસે એસઈ કંપનીનું ટ્રેક્ટર આવ્યું છે.
Loader cranes from 6 meter to 20-ton meter capacities.
અને આ એસી કંપનીનું છે ને ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. લુક તમે જુઓ કે એગ્રેસિવ અને મસ્ક્યુલર આનો લુક આપ્યો છે, એરોડાયનેમિક લુક આપ્યો છે. અને હે ને ભાઈ, અહીંયા જો આમાં ખાસ કરીને એલઈડી ડીઆરએલ્સ પણ આમાં આપી દીધી છે.
ACE R&D Center based at Faridabad emphasizes on development and speedy commercialization of globally competitive products, processes and technologies.
અને બીજું tractor એસીનું છે એ આપણે આગળ જો તો આગળ આપેલું છે. જે આ બાજુ હે ને એસીના મોટા tractor અહીંયા આપેલા છે અને એસીનું Harvesting
ACE R&D professionals work continuously
અહીંયા આપેલું છે, harvesting કરવા માટેનું. અને આપણે જે ઘઉં કાપવાનું કટર કંઈ ને એ અહીંયા આપેલું છે. આ છે ને એ એસીનો સ્ટોલ છે. ભાઈ, એસીનું ગમે ગયું નાનું ટ્રેક્ટર છે ને જોરદાર અને પ્રીમિયમ લાગતું હતું. ટ્રેક્ટર તો તમે ઘણા બધા દેખાડ્યા આપણે, પણ તમને હે ને હવે પ્લાવ ને એવું બધું દેખાડું ને તો પહેલાં તો આપણે અજગરથી શરૂઆત કરી.
ACE R&D professionals work continuously towards development of new products, product upgradation and value engineering to keep pace with modern technology.
આ હે ને બહુ મોટી છે, આપણે જેવી વિદેશમાં જોતી હોય ને એવી તમને પ્લાવ જોવા જડીએ.
ACE R&D Center has continually proved that the cutting edge scientific and industrial research by them developed.
અને બીજા નંબરની એક આ છે અને સૌથી લાંબુ લાંબુ અજગર છે ને એ અહીંયા રહ્યું છે. જો આ છે ને એ મોટા મોટું છે. અને આની કિંમતની વાત કરું તો માત્ર 3 લાખ રૂપિયાની કિંમત છે. ભાઈ, બહુ જબરી છે. થોડાક ટાઈમ પહેલાં ભાઈ આપણે એક સનેડાનો વિડીયો બનાવ્યો હતો. એ જ સનેડો આપણે અહીંયા રાજકોટનો ગ્રીનલેન્ડ સનેડો છે. હવે આ સનેડાની ખાસિયત આપણે યુટ્યુબમાં જોઈ લીધી, પણ આ કંપની છે ને રોટાવેટર બનાવે છે, રીપર બાઇન્ડર પણ ઘણા બધી પ્રકારના બનાવે છે. જ્યાં તમે ઓલું રીપર બાઇન્ડર જોવું હોવ ને એ રીપર બાઇન્ડર છે ને એમાં માથે બેસીને હકાવવાનું છે. આ મોટું રીપર બાઇન્ડર છે, આ હિંગડાવાળું આપણે જે કઈ રીપર બાઇન્ડર છે. બાકી ભાઈ, આ કંપનીના ઓલ ઓવર વિડીયો જોવા હોય તો તમે આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં બીજા પણ વિડીયો તમને જોવા જડી જશે. ભાઈ, દવા છાંટવાનો તમને એને પંપની વાત કરું તો આપણે આજ સુધી નાના નાના પંપ જોયા હતા, પણ આ જે છે ને મિત્રા અને મહિન્દ્રા કંપનીનો બહુ મોટો પંપ છે. 200થી લઈ અને 2000 લીટર સુધીના પંપ આવે છે અલગ અલગ. અને મગફળી હોય, ચણાનું વાવેતર હોય, મગફળીનું વાવેતર હોય, દાણાનું વાવેતર હોય, ટમેટાનું વાવેતર હોય, એમાં તમે આનાથી સારામાં સારી રીતે આનો તમે સ્પ્રે કરી શકો છો દવાનો. થોડાક જ આગળ આવ્યા ને એટલે ભાઈ એને પ્લાવ જોવા મળ્યા ને પ્લાવ ક્યાંના હે ખબર? આપણે ગુજરાતના હે અને દર્શન કંપનીના તમને પ્લાવ જોવા જડીએ. મોટા ટ્રેક્ટરની પ્લાવ જોવા જડી જાય, નાના ટ્રેક્ટરની પ્લાવ તમને જોવા મળી જાય અને મલ્ટી ટાઈપ ઓફ પ્લાવ તમને છે ને અહીંયા જોવા મળી જાય. જસ્ટ થોડાક જ આગળ આવ્યા ને એટલે ભાઈ છે ને અહીંયા મલ્ટીપલ તમને ખેતીવાડી એગ્રીવાળીને ઇન્ક્લુડ જોવા મળી. એમાં હે ને બધા જે છે ને એ ઓયણી ટાઈપના છે. એટલે આ જે છે ને એ જો કંઈક અલગ જાતનું છે. અહીંયા રોપા છે ને એ રોપા આમાં નાખતું જવાનું એટલે નીચેથી ઉગતું જાય એવું છે ને. બાકી જો બધી અલગ અલગ જાતની ઓયણી જેવું અહીંયા આપ્યું છે. પાછા છે ને પાવર વીડર આવી ગયા છે ને આજુ ફેરે જે પાવર વીડર આવ્યા ને મોટા મોટા પાવર વીડર છે. આ પાવર વીડર છે ને નાના પાવર વીડર નથી. અને આ બધાના ટાયરો તો જો કેવા મસ્તીના ટાયરો આપ્યા છે. અહીંથી એ વાં સુધી અને વાં હે ને પાછું ચાપ કટર ને એવું બધું રાખેલું છે. હવે આપણે આગળના સ્ટોલ ઉપર જઈને તો ત્યાં હે ને એક મિની સ્પ્રેયર જોવા જઈડું. જે આપણે આગળ જોઈએ તો મોટા સ્પ્રેયર હતા, આ જે છે ને એ મિની સ્પ્રેયર છે અને બીજા જે સ્પ્રેયર છે ને એ અહીંયા આપ્યા છે. અને ભાઈ હવે ટ્રેક્ટરનો સામાન બતાવી દીધો તો ટાયરું નહીં બતાવી દે ને. અહીંયા છે ને બીકેટી કંપનીના ટાયરું પણ અહીંયા રાખેલા છે. ફાઇનલી ભાઈ આપણે છે ને જ્યાંથી સ્ટાર્ટ કર્યું હતું ને હવે ત્યાં આપણે આવી ગયા અહીંયા. હવે જો તમે મારી પાછળ જોયો કે વ્હાઇટ કલરનું કેપ્ટનનું ટ્રેક્ટર છે. આ આપણે ત્યારે તમને સરખું નહોતું બતાવ્યું, પણ અત્યારે તમને વ્હાઇટ કલરનું કેપ્ટનનું ટ્રેક્ટર બતાવી દઈએ. અહીં ફૂલ ડિટેલ છે એ આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં આવી જાય ને. એનાથી આપણે આગળ આવ્યા ને તો બીજો એક હુસ્કવર્માનો એવો કંઈક સ્ટોર આવ્યો છે. અને અહીંયા છે ને ભાઈ બધા અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ છે. આ અલગ છે, આ અલગ છે. આ મારા ખ્યાલ મુજબ કેમાં ઉપયોગ થતા હે તો કે બગીચો હોય કે એમાં વધારે પૂરતા લોનવાળા કામ હોય ને એમાં વધારે પૂરતા ઉપયોગ થતા હે. આ જે સ્ટોલ હતો ને એ આટલામાં અહીંનો લાસ્ટ સ્ટોલ હતો. આ આખો જે તમને વિડીયો જોયો હોય ને તેમાં આપણે છે ને ખેતી એ વાળીના તમને સાધન સામગ્રી બતાવી અને ટ્રેક્ટર્સ વિશે બતાવ્યો. હવે કાલે અમે તમને મોટર વિશે બતાવશું, તો વિડીયોને પૂરો જોજો અને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.